પહેલી વાર સાસરે જાવ છો, કંઈક લઈ લ્યો, મારી મમ્મી ખુશ થઈ જાય એવું.
હવે તારા મમ્મીને મારા જેવો જમાઈ આમેય ન મળે, મને જોઈને જ ખુશ થઈ જશે.
હવે તો હમણાં મળશો ને એટલે ખબર પડશે. આવો આવો કુમાર.
કેમ છે મમ્મીજી?
મમ્મી, આરતી તો ઉતર, પહેલી વાર ઘરે આવ્યા છે ને. હા, કાં લઈ લે ને ઓલી થાળી ને દીવો. આલે મમ્મી.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
આવો કુમાર. શું કે મહેમાન, પાણી તો પીશો ને?
હા મમ્મી, પાણી હાલશે.
હા તો ફ્રીજ જો અહીંયા જ છે, જાઓ પી લ્યો હાથે. હાલ તો મમ્મી, તું સહેજ રસોડામાં શું છે પણ? એ મમ્મી, તું એની હારે સરખી રીતે વાત કરતો. બેટા, હજી તો સારું કે તારા પપ્પા ઘરે નથી, બાકી આજે તો કુમાર માર ખાત. તું બહાર હાલ, બહાર હાલ. શું કે જમાઈ રાજાજી, કઈ કમાવાય છો કે પછી લોલમ લોલ? અરે મમ્મી, બેંકમાં સરકારી નોકરી છે.
હવે તો પાકું જમાઈ રાજા ને કે હજી મહેમાન?
અરે બેટા, એ તો બે ઘડીની મજાક હતી. ખાસો શું તમે ઈ કયો?
માર સાસુમાં.
અરે બહુ મસ્તીખોર છો જમાઈ રાજાજી. હું તો આને એમ પૂછતી હતી કે બાર જમશે કે ઘરે? માર નહીં, બાર. હા હા, શું તમે પણ પહેલી વાર મારા જમાઈ આવ્યા જ ને તો શીરો બનાવું, ઉપમાય બનાવું, બસ.
અચ્છા, બસ ખાલી શીરો જ?
તમને ભાઈવું ને બધુંય જમાઈ રાજા?
હા, એ તો એપલ નો લોટ હોય તો સારું જ બને ને સાસુમાં.
શું કીધું? હા, ભાઈવું ભાઈવું મમ્મી. શું તમે પણ.
સાસુમાં, પાણી લઈ લો વાથેથી ફ્રીજમાંથી કે આપશો?
અરે તમારે થોડું ઊભું થવાય જમાઈ રાજા, આપું પાણી.
તો બરાબર.